નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. અંબાલાલ પટેલે દિવાળી અને બેસતા વર્ષે દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 20 ઓક્ટોબરના રોજ બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય થશે અને તે મજબૂત બનશે તો તારીખ 27થી લઈને 29 ઓક્ટોબરના રોજ ભારે ચક્રવાત આવી શકે છે. 23 ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાશે. નવેમ્બર મહિનામાં ચોમાસા જેવો માહોલ રહેશે અને ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે. ચક્રવાતની અસરના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં પણ વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો રાશન કાર્ડને લઈને સૌથી મોટો નિર્ણય. ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું કે રાશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયથી રાશન કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠા સુનિશ્ચિત કરવો પૂરતો મર્યાદિત રહેશે. સાથે સાથે મિત્રો, બીજા એક રાશન કાર્ડને લઈને પણ આવ્યા છે સૌથી મોટા સમાચાર. રાશન કાર્ડને લઈને ગુજરાત સરકારે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર એનએફએસએ હેઠળ સમાવિષ્ટ અંત્યોદય રાશનના અને બીપીએલ પરિવારો દિવાળીનો તહેવાર સારી રીતે ઉજવી શકે એ માટે વિશિષ્ટ વિતરણ શરૂ કરશે. રાજ્યના 75 લાખથી પણ વધુ રાશન કાર્ડ ધારકોના 3.26 કરોડ સભ્યોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઘઉં, ચોખા, બાજરી, જુવારનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું પણ વિતરણ કરશે. મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે રાજ્યના અંત્યોદય અને યોજનાના એવાય કુટુંબોને પ્રતિ કાર્ડ દીઠ 35 કિલો અનાજ અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ 5 કિલો અનાજનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રોડ રસ્તા સુધરશે, ફાળવવામાં આવ્યા છે 7,737 કરોડ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નવું બળ આપવા રાજ્યના પરિવહનની સુવિધા વધારવા માર્ગ મકાન વિભાગને વિવિધ યોજનાઓ હેઠળ કુલ 7,737 કરોડ રૂપિયા ફાળવાયા છે. મુખ્યમંત્રીએ ભારે ટ્રાફિક ધરાવતા માર્ગોને વધુ સરળ બનાવવા માટે 809 કિલોમીટર લાઇનમાં 9 ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર માટે 5,578 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ પહેલથી રાજ્યના છેવાડાના વિસ્તારો સુધી મજબૂત અને સલામત માર્ગોનું નેટવર્ક પહોંચશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે દિવાળી પર ખાસ અપીલ કરી છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે દિવાળીના અવસરે લોકોને ખાસ અપીલ કરી છે, જેમાં તેમને તેમના પ્રિયજનોને ફાસ્ટેગ વાર્ષિક પાસ ભેટ આપવાનું કહેવામાં આવ્યું છે. હા, અમે ફાસ્ટેગ વાર્ષિક પાસ વિશે વાત કરી રહ્યા છીએ, જે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 15 ઓગસ્ટ 2025થી જાહેર સુવિધા માટે શરૂ કર્યું છે. આ વાર્ષિક પાસની કિંમત 3000 રૂપિયા છે અને તે એક વર્ષ માટે 200 ટોલ પ્લાઝા ક્રોસિંગ માટે માન્ય રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટી જાહેરાત. બોટાદના ખેડૂતો આંદોલન દરમિયાન થયેલા હડકંપ અને પોલીસ કાર્યવાહીથી અનેક ગ્રામીજનોને આર્થિક તેમજ શારીરિક નુકસાન ભોગવવું પડ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મોટો નિર્ણય લેતા જણાવ્યું હતું કે તેઓ પોતાના એક મહિનાનો પગાર આ પીડિત ખેડૂતોને આપશે. અને આ સાથે ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે કોર્ટમાં ખેડૂતો માટે જે કરવું પડ્યું હોય એ અમે કર્યું છે, હવે મેદાનમાં ખેડૂતો સાથે ઊભા રહીશું. આ સાથે જે ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે એમને પણ વ્યક્તિગત રીતે આર્થિક મદદ મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો GST 2.0 report card નાણાપ્રધાન નિર્મળા સીતારમણે રજૂ કર્યું. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મળા સીતારમણે દિવાળીના અવસરે GST 2.0 હેઠળ થયેલા સુધારાઓના લાભ સામાન્ય લોકો સુધી પહોંચાડવાનો આંકડો રજૂ કર્યો. તેમણે કહ્યું કે તાજેતરમાં જીએસટીના સ્લેબમાં ઘટાડાના કારણે ગ્રાહકોને લાભ થયો છે. મંત્રી પિયુષ ગોયલે અને મંત્રી અશ્વિની વૈષ્ણવની સાથે પત્રકાર પરિષદમાં તેમને જાણકારી આપી અને આ સુધારાઓથી વાહન અને ઇલેક્ટ્રોનિક્સની ખરીદીમાં બમ્પર વધારો થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 7000 રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 7 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની બીમા સખી યોજના શરૂ કરી છે. એક મહિનાની અંદર આ યોજના ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં 50,000થી વધુ મહિલાઓએ આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું છે. એલઆઈસી વીમા સખી યોજના 18થી લઈને 70 વર્ષની વય ધરાવતી અને 10 પાસ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશથી ડિઝાઇન કરવામાં આવી છે. તો મહિલાઓને હવે દર મહિને 7000 રૂપિયા છે એ હવે એલઆઈસી વીમા સખી તરીકે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીની ભેટ મફત ગેસ સિલિન્ડર મળશે. જ્યાં દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે દિવાળી પર આશરે 2 કરોડ મહિલાઓને મફત રસોઈ ગેસ આપવાનો નિર્ણય લીધો છે. અહેવાલ અનુસાર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે લોકભવન ખાતે ઉજ્જવલા યોજના હેઠળ માતાઓ અને બહેનોને મફત ગેસ સિલિન્ડર ભેટ આપી છે. ઉજ્જવલા યોજના માટે પાત્ર મહિલાઓને જ ગેસ સિલિન્ડર મળશે. સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના 18.6 મિલિયન માતાઓ અને બહેનોને 2 મફત એલપીજી રિફિલ સિલિન્ડર છે એ મળશે. વિતરણ મિત્રો બે તબક્કામાં થશે, જેમાં પ્રથમ તબક્કો છે એ હોળી દરમિયાન અને બીજો તબક્કો છે દિવાળી નિમિત્તે છે એ મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. જે રીતે મિત્રો ઉત્તર પ્રદેશની સરકારે બહેનો માટે ઉજ્જવલા યોજના લઈને સૌથી મોટી જાહેરાત કરી છે, તો શું ગુજરાતમાં પણ ગુજરાતની બહેનોને અને માતાઓને મફતમાં ગેસ સિલિન્ડર મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય માણસને મળશે 10,000 રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે સૌથી મોટા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ છે એ ખાતાધારકોને 5,000 રૂપિયાની સહાય મળતી હતી. હવે આ સહાયમાં વધારો થયો છે. હવે 10,000 રૂપિયા સુધીની આર્થિક સહાય છે કે જે જનધન ખાતા ધારકોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીને લઈને સરકારનો કડક નિયમો. ખાસ કરીને મિત્રો આપણે જણાવી દઈએ તો કે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ફટાકડા ફોડવા અંગેની નવી સૂચના જાહેર કરી છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવાના ઉદ્દેશ સાથે સરકારે સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું કડક પાલન કરવાનો નિર્ણય લીધો. આ નિયમો અનુસાર દિવાળીના દિવસે રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી, એટલે કે માત્ર 2 કલાક જ ફટાકડા છે ફોડી શકાશે એવી મંજૂરી આપવામાં આવી છે. રાતના 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી ફટાકડા ફોડવા પર સંપૂર્ણ મનાઈ ફરવામાં આવી છે, એટલે કે ફટાકડા ન ફોડવા માટે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાં વર્ષના સમાચાર વિશે વાત કરીએ તો સુરતમાં દિવાળીના તહેવારની ખરીદી અને અવરજવર વચ્ચે ગુજરાત ગેસ કંપની દ્વારા પૂરો પડાતો સીએનજીનો પુરવઠો ખોરવાઈ જતા શહેરમાં વાહન ચાલકોને મુશ્કેલીમાં વધારો થયો છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાત ગેસ કંપનીની પાઇપલાઇનમાં ટેકનિકલ ખામી સર્જાવાના કારણે શહેરમાં મોટા ભાગમાં સીએનજી પંપોને ગેસ મળતો બંધ થઈ ગયો, જેના કારણે પંપો બંધ કરવાની ફરજ પડી છે. ગેસ કંપનીના પાઇપલાઇનમાં આવેલી આ ટેકનિકલ ખામીના કારણે સુરત શહેરમાં ઘણા વિસ્તારમાં સીએનજી પંપો પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. યુઆઈડીએઆઈએ 7 વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી. જો 5 વર્ષ પહેલાં બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક્સ માહિતી જેમ કે ફિંગરપ્રિન્ટ અને આંખનો સ્કેન અપડેટ નહીં કરાયો હોય તો આધાર નંબર ડીએક્ટિવ થઈ જશે. આ અપડેટ શાળા પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડીબીટી સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે.
અપડેટ કોઈપણ નજીકના આધાર સેવા કેન્દ્ર પરથી મફતમાં કરાવી શકો છો. તો આધાર કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જો તમે મિત્રો આધાર કાર્ડ અપડેટ કરવા જાઓ છો અને છેલ્લા 5 વર્ષમાં તમે આધાર કાર્ડ બનાવ્યું છે, એમાં બાયોમેટ્રિક્સ માહિતી જેમ કે ફિંગરપ્રિન્ટ અને આંખનો સ્કેન નથી અપડેટ કરાવ્યો, તો તમારે તાત્કાલિક છે એ આધાર સેવા કેન્દ્ર પર જઈને મફતમાં છે આ સુધારા વધારા કરાવી લેવા યોગ્ય રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે શનિવારે એક પ્રેસ કોન્ફરન્સમાં ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલા દ્વિપક્ષીય વેપાર કરારની વાટાઘાટો અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે બંને દેશો વચ્ચેની વાતચીત સકારાત્મક સ્તરે આગળ વધી રહી છે, પરંતુ ભારત સરકાર ખેડૂતો, માછીમારો અને નાના ઉદ્યોગોના હિત સાથે કોઈ પણ સંજોગોમાં સમાધાન કરશે નહીં. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓને મળી છે ભેટ. દિવાળી પહેલા કેન્દ્ર સરકારે તેમના કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ ભેટની જાહેરાત કરી છે. સંદેશા વ્યવહાર મંત્રાલયે ટપાલ વિભાગ નાણાકીય વર્ષ 2024-25 માટે ઉત્પાદકતા સંલગ્ન બોનસની જાહેરાત કરતા એક સત્તાવાર આદેશ જાહેર કર્યો. આદેશ અનુસાર ટપાલ કર્મચારીઓને 60 દિવસમાં પગાર જેટલું બોનસ મળશે. આ સરકારી પગલું કર્મચારીઓની મહેનતને ઓળખે છે અને તહેવારોની મોસમ દરમિયાન નાણાકીય રાહત પણ પૂરી પાડે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. શું ખરેખર ખેડૂતોને મળી શકે છે હવે વીઘા દીઠ કે પછી હેક્ટર દીઠ આર્થિક સહાય? કારણ કે જે ખેડૂતો હવે ગુજરાત સરકારની પ્રાકૃતિક ખેતીને અપનાવી રહ્યા છે તેમને મળશે હવે સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતો માટે નવી નવી યોજનાઓ જાહેર કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સહાયની જાહેરાત કરી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી જ્યારે આપણા જૂના કૃષિ મંત્રી રાઘવજી પટેલ આપી છે. હાલના મિત્રો નવા કૃષિ મંત્રી છે એમને અત્યારે કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરી, પરંતુ જે જૂના કૃષિ મંત્રી હતા રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને જે રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકોમાં સરળતા રહે એ માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિનું પ્રોત્સાહન મળે એ માટે આ યોજના અમલમાં છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ છે, શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળશે, વીઘા દીઠ સહાય નહીં મળે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકારે છે કરોડો રૂપિયા ફાળવ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત, જેમાં ગામોના પ્લોટ વિહોણ લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ 1 લાખ રૂપિયાની સહાય મળશે. આ માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણ પરિવારો માટે આશરે 2 લાખથી વધુ આવાસોનું નિર્માણ માટે 1700 કરોડ રૂપિયા છે ફાળવવામાં આવ્યા છે. જ્યારે ગુજરાત રાજ્યનું બજેટ વર્ષ 2025-26નું જાહેર થયું હતું ત્યારે કનુભાઈ દેસાઈએ અને ગુજરાતના મુખ્યમંત્રીએ ગામડામાં રહેતા લોકો માટે સૌથી મોટી જાહેરાત કરી છે. ગામડામાં રહેતા લોકોને પ્લોટ ખરીદવા માટે ગામડામાં 1 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો એ સાચું કે? અમિત શાહે આ સંદર્ભમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાગરિકોને આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી રાષ્ટ્રવ્યાપી યોજનાઓ જેવડી મોટી યોજના વિશ્વમાં બીજે ક્યાંય નથી. આગામી તમામ સરકારે ગરીબ નિર્મૂલન અને લોક કલ્યાણના કાર્યો કર્યા, પરંતુ વર્ષ 2014 પછી મોદી સરકાર જે સ્પીડ અને સ્લેપમાં જન કલ્યાણકારી લક્ષી વિકાસ કાર્યો કરી રહ્યા છે એને યોજનાકીય લાભો લોકોને મળ્યા હોય તેનું અભૂતપૂર્વક આ ઉદાહરણ છે.